લો બોલો, જસદણ નજીકના 7 ગામોમાં છેલ્લા 30 વર્ષથી એસટી બસની સુવિધા જ નથી અને આના કારણે ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ વચ્ચે જ છોડી રહ્યા છે, જે તેમનું ભવિષ્ય અંધકારમય બનાવી રહ્યું છે. એટલું જ નહીં, ગામડામાં માધ્યમિક શાળા ન હોવાથી વિદ્યાર્થીઓને શહેરમાં અભ્યાસ માટે જવું પડે છે, પરંતુ બસ નહીં હોવાથી તેમને ખાનગી વાહનોના ઊંચા ભાડા ચૂકવવા પડે છે અથવા તો લાંબા અંતર પગપાળા કાપવું પડે છે.
અમારે ત્યાં બસ આવતી નથી અને અમે વાહન બાંધ્યું છે પણ એ પણ ટાઈમે આવતું નથી. અમારા ગામના રોડ રસ્તા પણ હવે તો ખરાબ થઈ ગયા છે, જેથી અમારે ખૂબ જ મુશ્કેલી પડે છે.
આ સિવાય ગામના લોકોને કોઈ ખરીદી, સારવાર કે પછી અન્ય કામકાજ માટે બહાર જ ગામ જવું પડે ત્યારે પણ ખાનગી વાહન ચાલકો ઊંચા ભાડા વસૂલે છે, જે તેમની પહોંચથી બહાર હોય છે. જીવન નિર્વાહની વસ્તુઓ ખરીદવા માટે કે ખેતીવાડીના સાધનો મેળવવા માટે પણ તેમને શહેરમાં જવું પડે છે અને આમ ગામના લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. જે બાદ હવે જિલ્લા પંચાયતના વિરોધ પક્ષ નેતા મનસુખભાઈ સાકરિયાએ આ સમસ્યા એસટી નિગમ સમક્ષ રજૂ કરી છે અને તાત્કાલિક એસટી બસની સુવિધા શરૂ કરવાની માંગણી પણ કરી છે.
રાજાવડલા, રામળિયા, ગઢડિયા ત્યાં પણ બસ નથી આવતી. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે મારા 17 ગામ છે, એમાં 14 ગામની અંદર આજે એસટી બસ નથી આવતી અને પૂરતી માધ્યમિક શાળાઓ નથી, જેના કારણે હજારો વિદ્યાર્થીઓએ પોતાનો અભ્યાસ છે છોડી દીધો છે અને ખેતી કામમાં લાગી ગયા છે. એના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે. માટે એને પ્રાથમિક સુવિધાઓ, બસ છે, શાળા છે, મળવી જોઈએ.
અને જો આમ નહીં થાય તો ગામના લોકો આગામી દિવસોમાં આંદોલન હાથ ધરવાની ચીમકી પણ આપી છે. પણ જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી આ વિસ્તારના લોકોની મુશ્કેલીઓ તો યથાવત જ રહેવાની છે.